નમસ્કાર દોસ્તો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે મારી બહેનો. આજે તમારી માટે એટલું સરસ મજાની બંદેજ તમે જોઈ શકો છો, તમને દેખાતું હશે બંદેજ બાંધણીનું કલેક્શન, એટલે કે સરસ મજાનું કલેક્શન આવે છે. તો અને ટ્રેનમાં વિવિંગ બોર્ડર અને ફ્લાવરની ડિઝાઇન અને એટલું સરસ મજાના ગજબના કલર રહેવાના છે. તો તમે અમારી ચેનલ ઉપર નવા તો ચેનલને Subscribe નથી કરી તો Subscribe કરજો, Like કરજો અને Comment કરજો. અને અવશ્ય તમને આ સાડી પહેરવાથી એટલી સરસ મજાની ગજબની સાડી લાગવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અને અમારા નંબર ઉપર મોકલી આપજો. હવે જોઈ શકો છો એનું મટીરિયલની વાત કરીએ ને તો મટીરિયલ બી એટલું કૂણું માખણ જેવું મટીરિયલ રહેવાનું છે, એટલી સરસ મજાની સાડી રહેવાની છે. આપણે એક પીસ તમને ઓપન કરીને બતાવવાના છીએ. અંદર વિવિંગની બોર્ડર બી એટલી સરસ મજાની આપેલી છે અને સાડી પહેરવાથી એટલી સરસ મજાની ગજબની સાડી લાગવાની છે. એક પીસ આપણે ઓપન કરીએ છીએ. અને દરેક દરરોજ નવા વીડિયો જોવા માટે અમારા પેજને Subscribe કરજો, Like કરજો, Comment કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે. જોઈ શકો છો પાલવ, પાલવ બી એટલો સરસ મજાનો આપેલો છે. અને કપડા કપડાની વાત કરું તો કપડું એટલું સરસ મજાનું રહેવાનું છે, મટીરિયલ એટલું સોફ્ટ અને મુલાયમ રહેવાનું છે. અને આ રીતની વિવિંગની બોર્ડર, અંદર ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન, એટલી સરસ મજાની સાડી વેર કરવાથી લાગવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અને અમારા નંબર પર મોકલી આપો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. અને બ્લાઉઝ પીસની વાત કરીએ મારી બહેનો તો બ્લાઉઝ પીસ બી તમને સરસ મજાનો બ્લાઉઝ પીસ મળી જવાનો છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ પીસ ઝીણા દાણામાં સરસ મજાનો બ્લાઉઝ પીસ બનાવેલો છે અને વીંટીમાંથી બહાર નીકળી જાય એટલી સરસ મજાની સાડી રહેવાની છે સોફ્ટ મટીરિયલમાં. અને હવે એને પોસ્ટર બતાવું છું, આ રીતનો એનો લુક લાગવાનો છે. જોઈ શકો છો સાડી વેર કરવાથી આ રીતની તમને સાડી લાગવાની છે, એટલી સરસ મજાની. અને બંદેજ બાંધણીનું કલેક્શન એટલે સરસ મજાનું કલેક્શન આવવાનું છે. અને સાડીનો રેટ બી બતાવવાનો છું, તો પૂરો વીડિયો જોજો, સ્કીપ ના કરતા. અને દરરોજ નવા વીડિયો જોવા માટે તમારા ફ્રેન્ડ સર્કલમાં બી લિંકને શેર કરી દેજો, એ બી ઓનલાઈન ઘેર બેઠા ખરીદી કરી શકે છે. કેટલી સરસ મજાની સાડીના કલર બતાવું છું. આટલા નવા નવા દરરોજ નવા કલરો તમારા માટે લઈને આવી રહ્યો છું. સાડીનો રેટ રહેવાનો છે, તમારા ઘર સુધી સાડી મળી જવાની છે સાતસો ને સિત્તેર રૂપિયામાં. સાતસો ને સિત્તેર રૂપિયામાં ઓલ ઇન્ડિયા ડિલિવરી ફ્રી સાથે સાડી મળી જવાની છે. તમે નાના મોટા પ્રસંગમાં બી પહેરી શકો છો અને ઘરમાં રેગ્યુલર પણ યુઝ કરી છે તો સાડી સરસ મજાની લાગવાની છે. એટલું સરસ મજાનું ગજબનું કલેક્શન રહેવાનું છે. તો અમારા પેજને Subscribe કરજો, Like કરજો અને Comment કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. અને એટલા સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલર કલર મેચિંગ તમે જોઈ શકો છો, કેટલું સરસ મજાનું સુંદર કલર મેચિંગ આપેલું છે અને એટલી સરસ મજાની સાડી તમને પહેરવાથી લાગવાની છે મારી બહેનો. અને જોઈ શકો છો તમે આ સાડીઓનું ગિફ્ટ કોઈને આપવી છે તો બી સરસ મજાની સાડી લાગવાની છે. તો સાતસો સિત્તેર રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે તો તમે ગમે ત્યાંથી વિડીયો જોતા હોય તો ચેનલને Subscribe કરજો, Like કરજો અને કોમેન્ટ કરજો, અને કોમેન્ટમાં અવશ્ય બતાવજો કે તમે અમે આ ગામથી વિડીયો જોઈ રહ્યા છીએ. બરાબર, તમે જોઈ શકો છો કેટલું સરસ સરસ મજાનું સાડીઓનું કલેક્શન તમારા માટે રોજે લઈને આવી રહ્યા છે. તો રોજના અપડેટ મળતી રહેશે તમને. આટલા સરસ મજાના ગજબના કલર, એટલા સરસ મજાના સવારના સવા અગિયાર વાગે યુટ્યુબ ચેનલમાં અમારો વિડીયો દરરોજ આવી રહ્યો છે. તો કાલે કંઈક નવા વિડીયો સાથે કંઈક નવું જ લઈને આવવાના છીએ. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે એવું પ્રભુ પાસે, ભગવાન પાસે પ્રાર્થનામાં કરું છું. તો કાલે કંઈક નવા વિડીયો સાથે આવીશું, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you.